ભાજપના નેતાઓના સંસ્કાર છે કાયદો હાથમાં લેવો એ? એમાં નવાઈની વાત શું કરી મનસુખભાઈએ? ભૂતકાળમાં પણ ભર બજારમાં મહિલાઓની હાજરીમાં મામલતદારને બેફામ ગાળો બોલે છે. મતદાર કોઈ રજૂઆત કરવા જાય એને બેફામ ગાળો દે છે. કોઈએ ફોન કર્યો હોય તો એને બેફામ ગાળો દે છે. કાયદો હાથમાં લેશું એવો વિષય ક્યાં છે? ભાજપના નેતાઓએ તો કાયદો હાથમાં લઈ લીધેલો છે. બચુભાઈ ખાબડના છોકરાઓએ 2500 કરોડ રૂપિયાનો ચૂનો ચોપડી દીધો ગુજરાત સરકારની, ગુજરાતની તિજોરીને. શું થઈ કાર્યવાહી? કાયદો હાથમાં લઈને ફરે છે. કેટલાય ભાજપના નેતાઓ છે જે દારૂમાં પકડાય છે, ડ્રગ્સમાં પકડાય છે, છૂટી જાય છે 24 કલાકમાં. મારામારી કરે છે ગમે એની સાથે. જસદણની અંદર ભાજપના નેતાઓ બળાત્કાર કરે છે. કાયદો તો ઓલરેડી હાથમાં લીધેલો છે. ભાજપના નેતાને કાયદાની કોઈ અસર થતી નથી. ભાજપના નેતાઓ સામે પોલીસ લાચાર છે, આ હું સ્પષ્ટતાથી કહું છું. ભાજપના નેતાઓ સામે પોલીસ લાચાર છે. માત્ર ને માત્ર પોલીસનો દંડો ચાલે તો વિપક્ષના નેતાઓ પર ચાલી શકે, ભાજપના નેતા પર ન ચાલી શકે. કાયદો હાથમાં લેવો એ ભાજપની ગળથુથીના સંસ્કાર છે અને એ કરી પણ રહ્યા છે. એમાં કોઈ નવાઈની વાત મનસુખભાઈએ નથી કરી.